મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠાના રામ ભક્તનું અયોધ્યા ખાતે હાર્ટ એટેકથી મોત નીપજ્યું. દિયોદરના નોખા ગામના 55 વર્ષીય રામ ભક્તનું મોત થયું છે. બનાસકાંઠાના પાલનપુરથી આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં 9 તારીખે અયોધ્યા જવા નીકળ્યા હતા. 11 તારીખે રાત્રે યુપીના સરાલપુર સ્ટેશન પહોંચતા બનાસકાંઠામાં આવેલ રામ ભક્તનું ફૂલોથી સ્વાગત કરાયું હતું. સવારે રામ ભક્તો બસ દ્વારા રામ મંદિર ખાતે પહોંચી રહ્યા હતા. તે સમયે રસ્તામાં નોખા ગામના ગોરધનભાઈ નાગજીભાઈ ઠાકોર 55 વર્ષની છાતીમાં દુખાવો ઉપડતા અયોધ્યા રામ ચિકિત્સાલય હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં રસ્તામાં મોત નીપજતા હોસ્પિટલના રામ ચિકિત્સાલયના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. ત્યારે ટ્રેનમાં આવેલ તમામ રામ ભક્તોને સમાચાર મળતા અરેરાટી વ્યાપી હતી. તમામ રામ ભક્તો તાત્કાલિક અયોધ્યા રામ ચિકિત્સાલય ખાતે પહોંચ્યા હતા. યુપી સરકારના તમામ મદદ માટે વ્યવસ્થાઓ કરવામાં આવી, જેમની મૃતદેહને 108 દ્વારા અયોધ્યા રામ હોસ્પિટલથી લખનૌ ખાતે લઈ જવામાં આવ્યો. ત્યાંથી હવાઈ માર્ગે અમદાવાદ પહોંચશે અને ત્યાંથી પોતાના વતન બનાસકાંઠાના દિયોદર તાલુકાના નોખા ગામે લઈ જવાશે. Bureau report, Jagdish Padhiyar.